બીજી તરફ ગાંધીનગરથી આંતરરાજ્ય ખેકડા ગેંગના શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ભારતભરના મેટ્રો સ્ટેશનના કેબલ ચોરી કરતી ગેંગનો પર્દાફાશ થયો છે. ગાંધીનગર જિલ્લા પોલીસે કેબલ ચોરીનું રેકેટ ઝડપી પાડ્યું છે. ખેકડા ગેંગ મહારાષ્ટ્ર, દિલ્હી, પુના સહિત દેશભરમાં સક્રિય હતી. દેશભરમાં ભારતના મેટ્રો સ્ટેશનમાં કેબલ ચોરીને આ ગેંગ દ્વારા અંજામ અપાયો છે. આ ગેંગ મેટ્રો ટ્રેનવાળા શહેરમાં રોકાઈ કેબલ ચોરીનું કામ કરે છે. કુલ ચાર ઇસમોને ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે અને પાંત્રીસ જેટલા કેબલ ચોરીના ગુના ડિટેક્ટ કર્યા છે, જેમાં મુદ્દામાલ છુપાવવા માટે કલોલમાં મકાન પણ ભાડે રાખ્યું હતું. કોબા મેટ્રો નજીકથી ચારેક કેબલની જે ચોરી કરી તેની અંદાજિત કિંમત અઢાર લાખ રૂપિયા છે. આ ઇસમોએ અનેક શહેરોમાં અંજામ આપ્યો છે. મધ્યપ્રદેશના ભોપાલ અને ઇન્દોરમાં પણ ગુના આચરેલા છે. તમામ આરોપી યુપીના બાગપત જિલ્લાના ખેકડાના રહેવાસી છે.
આપીને ચોરી કરતા એક મોટું ગેંગને ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવેલ. આ મોટું ગેંગ આંતરરાજ્યમાં, મતલબ ઘણી બધી રાજ્યોમાં કામ કરતા હતા અને કુલ મળીને લગભગ સૌથી ઉપર ગુનામાં આ લોકો સંડોવાયેલ છે. ખાસ કરીને ગુજરાતમાં જો આ મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી ત્રણ ગુના દાખલ થયેલ છે, એક કોબામાં ઇન્ફોસિટી Police Station, એક વેજલપુરમાં અને ત્રીજું શાહપુરમાં. આ ત્રણેય ગુના આ ગેંગ દ્વારા કરવામાં આવેલ અને એની અલાવા લગભગ દિલ્હીમાં ચૌદ ગુના, પુણેમાં બાર ગુના, બોમ્બે પનવેલમાં છ ગુના, એની એને અલાવા ભોપાલ અને ઇન્ડોરમાં પણ એની ગુના દાખલ કરવામાં આવેલ છે. અને કુલ મળીને અત્યાર સુધી પોલીસ પાસે પાંત્રીસ ગુનાની ઇન્ફોર્મેશન આવેલ છે અને ઘણી બધા હજુ નીકળવાની શક્યતા છે અને કુલ મળીને સૌને આસપાસ ગુના.